પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારમાં જે પરશુરામ માર્ગ આવેલો છે, ત્યાં ગ્લોબલ હોસ્પિટલની સામે કેટલાક દુકાનદારો અને રહેઠાણો દ્વારા રસ્તા પર જે ગેરકાયદે બાંધકામ કરવામાં આવેલું હતું, એ બાંધકામ દૂર કરવાની કામગીરી આજે કરવામાં આવી છે. સવારે અંદાજિત સાડા દસ પછી કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી છે, જેમાં પોલીસ વિભાગની મદદ લઈ અને તંત્રના જેસીબી અને બીજા ટ્રેક્ટર વગેરે સામગ્રી દ્વારા કામગીરી કરવામાં આવી છે. અંદાજે પંદરથી વીસ જેટલા જે દબાણો હતા એ દૂર કરવામાં આવેલા છે. સમયાંતરે જે રસ્તા પ્રાથમિકતા છે, રસ્તા પરના જે દબાણો છે એ દૂર કરવાની પ્રાથમિકતા છે, એટલે સમયાંતરે આ કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવશે. સર્વે નાગરિકોને જે વિનંતી છે કે જે લોકો દ્વારા જે રસ્તા પર કે કોર્પોરેશનની જમીનો પર દબાણ કરવામાં આવેલા હોય તો પોતાની મેળે એ લોકો આ બાંધકામ દૂર કરે એવી કોર્પોરેશન તરફથી હું વિનંતી કરું છું. જે આપમેળે આ જો દબાણો દૂર કરવામાં નહીં આવે તો કોર્પોરેશન દ્વારા એમને પ્રાથમિક તબક્કે જાણકારી આપી, જરૂર જણાય નોટિસ આપી અને આ દબાણો દૂર કરવાની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા આગામી સમયમાં કરવામાં આવનાર છે.